મિત્રો, લાઈવ માં મેલડીમાંનો પરચો છે, હું તમને બતાડું, તમે પણ જોઈને બહુ ખુશ થઈ જશો. તમે પણ બધા લાઈવ માં મેલડીમાંના દર્શન કરી લો.
અત્યારે મારા દીકરા વધારે દીકરીમાં દર્શન દે.
આજે મિત્રો આપણે જવાનું છે માં મેલડીમાના દર્શન કરવા. માતાજીમાનું મંદિર મિત્રો જંગલની અંદર આવેલું છે. તો માતાજીમાં ત્યાં હાજરા હજુર બેઠેલા છે અને લાઈવ દર્શન પણ નાગ સ્વરૂપે આપે છે. અને તમારી કોઈ પણ જાતની મનોકામના પૂરી ન થતી હોય તો આ મંદિરે તમારી માનતા બધી જ પૂરી થાય છે. તો અહીંયા માનતા રાખવાથી માતાજીમાં મેલડીમાં હરેકના કામ કરે છે. તો ચાલો મિત્રો, આપણે જઈએ માના દર્શન કરવા. જય માતાજી મિત્રો, જય મેલડીમાં. આજે મિત્રો આપણે આવેલા છે મેલડીમાંના દર્શન કરવા, જ્યાં સાક્ષાત મેલડીમાં વડલાની અંદરથી દર્શન આપે છે નાગ સ્વરૂપે. અમે મિત્રો દીવથી આવેલા છે અહીંયા દર્શન કરવા. ઉનાથી ટીબી ગામ આવે છે. ટીબી ગામની અંદરથી રસ્તો પડે છે અને જંગલની અંદરમાં હાજરા હજુર બેઠેલા છે. તો તમને હું લાઈવ પરચો પણ અત્યારે દેખાડું, કારણ કે માતાજીમાં અહીંયા લાઈવ બેઠેલા છે. તો હું તમને માતાજીમાંના સાક્ષાત દર્શન કરાવું. તમે જોઈ શકો છો. તમે મિત્રો જોઈ શકો છો, ચકલીના માળાની અંદર માતાજીમાં સાક્ષાત દર્શન આપે છે. તમે પણ મારા વાલા મિત્રો દર્શન કરી લેવ.
એટલે માતાજી તો અમને ખબર છે કે 200 વર્ષ પહેલાંના માતાજી અહીંયા છે. પછી પહેલાંનું આપણને ખબર ન હોય, પણ 200 વર્ષ તો થઈ ગયા. અને આ પીપળું થઈ ગયું વો ઉપર આ પીપળું ના માતાજી.
આ 100 વર્ષ આ પીપળી થઈ ગઈ.
હા, માતાજી હરિહર ચાલુ છે કાંઈ નહીં. માતાજી પસંદ ચાય ને 20 વર્ષ થઈ ગયા. હા, 20 વર્ષ થઈ ગયા. પહેલાં વાસનું મંદિર હતું, પાછું આ મંદિર થયું. અને માતાજીની દયા માણસો બહુ આવે, કાંઈ નહીં, કોઈ દી બંધ જ નહીં, માણસો હોય જ. આ બધા દર્શન કરવા આવે છે, માતાજી એનું કામ કરે છે. અને જે માણસો આવે એનું અહીંયા કામ થઈ જાય, જે માનતા કરે. અને બેન દીકરીઓ હવે જોવા બાળકોના કેટલે પોતા, એટલે એમ માતાજી કામ કરે છે. કોઈ ભવાની, કોઈ દોરો નહીં, કાંઈ નહીં, માતાજીનું દર્શન કરે એટલે થઈ જાય. હા, હરિહર કાયમી ચાલુ, ગમે તે આવે નહીં. રાતે 12 વાગે આવે.
તમારા કેટલા વર્ષ થયા?
મારા 60 વર્ષ, 60-62 વર્ષ થઈ ગયા.
60 વર્ષ. ત્યારના તમને એની પેલાની તમને ખબર છે.
હા, માતાજીના પહેલા.
આ મંદિરે મિત્રો માનતા રાખવાથી તમારી બધી મનોકામના પૂરી થઈ જાય છે અને જેને દીકરા ન થતા હોય કે કોઈ ધાર્યા કામ ન થતા હોય એ અહીંયા જરૂરથી માનતા મિત્રો રાખજો. અને દીકરા આવી જાય પછી તમે આ પાછળ મારી બધી સબી તમે જોઈ શકો છો. પછી અહીંયા લોકો એમના પુત્રની સબી પણ મૂકવા આવે છે. અને આ મંદિર મિત્રો ફૂલ જંગલની અંદર આવેલું છે. અહીંયા ફોર વ્હીલ લઈને તમે ન આવી શકો, ટુ વ્હીલ લઈને આવી શકો, પણ આરામથી આવજો કારણ કે રસ્તા બહુ જ ખરાબ છે. હું ટુ વ્હીલ લઈને મિત્રો આવી છું એટલે હું તમને કહી દઉં, નકર તમે પાછા વાહેથી એમ કહેશો કે દીદી અમે અહીંયા ફોર વ્હીલ લઈને આવ્યા તો અમે આવી શક્યા નહીં. અને ફોર વ્હીલ તમે છેટી મૂકો તોય તમે બહુ દૂર પડે ચાલીને આવવાનું, એટલે એ વાતનું જરૂરથી મિત્રો ધ્યાન લેવું. જય માતાજી મિત્રો, જય મેલડીમાં. તમે જરૂરથી આ મંદિરે મિત્રો દર્શન કરવા આવજો. અને આપણા ચેનલમાં નવા નવા આવેલા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરતા જજો, જેથી કરીને અમે કોઈ પણ આવનારો વિડીયો બનાવીએ એ તમારા સુધી અમારા વિડીયો બધા જ પહોંચે. જય માતાજી મિત્રો, જય મેલડી.
મારી નાની મેલડી આવી, મારી નાની બાળકી આવી. એ પેલા કાલે મેલડી બેઠી હોય, હાકલો મારો બાપ, હાકલો મારો બાપ, હાકલો મારો બાપ. હવે નાની છે મેલડી ને કોણ થાય બેલી? એ મારી નાની છે બાળકી ને કોણ થાય બેલી? મેલડીના ગોડા દો થાય બેલી.
મંદિરે મિત્રો તમે જ્યારે પણ આવો ત્યારે અહીંના લોકો તમને પ્રસાદી લીધા વગર તો કદી મોકલશે જ નહીં. ભલે નાનું માનું મંદિર છે પણ લોકોનું દિલ પણ મોટું છે અને માતાજી માનું તો દિલ બહુ જ મોટું છે. તો તમે જરૂરથી અહીંયા મિત્રો મા મેલડીમાના દર્શન કરવા આવજો અને તમારા ભાગમાં હશે ને તો મા મેલડીમાના લાઈવ નાગણી સ્વરૂપે દર્શન તો માં આપશે અને આપશે. જય માતાજી મિત્રો, જય મેલડીમાં. મિત્રો તમે જોઈ શકો છો આખું જંગલ વિસ્તાર જ છે, નદી મળે. અને જો મિત્રો આવી રીતના છે રસ્તા, હું તમને દેખાડું. આવા મિત્રો જો આવી રીતના બધા રસ્તા છે, તમે જ્યારે પણ ટુ વ્હીલ લઈને આવો તો ધ્યાન રાખવું, બરાબર? આવા રસ્તા છે જંગલ ટાઈપ.